Audio Jungle.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVARTAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ એરંડાના માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના એરંડાના બજાર ભાવ: કરડી અગિયારસો પચાસથી તે અગિયારસો અઠ્ઠાણું રૂપિયા, વિસનગર એક હજાર પંચાણુંથી તે અગિયારસો સત્તાણું રૂપિયા, પાલનપુર અગિયારસો છેતાલીસથી તે અગિયારસો સિત્તેર રૂપિયા, તાલોદ અગિયારસો ચોવીસથી તે અગિયારસો પંચ્યાસી રૂપિયા, દહેગામ અગિયારસો પંચાવનથી તે અગિયારસો ત્રેસઠ રૂપિયા, ભીલડી અગિયારસો સિત્તેરથી તે અગિયારસો પંચાણું રૂપિયા, દિયોદર અગિયારસો ત્રીસથી તે અગિયારસો એંસી રૂપિયા, કલોલ એક હજાર સાઠથી તે અગિયારસો એક્યાસી રૂપિયા, સિદ્ધપુર એક હજાર એંશીથી તે અગિયારસો પંચાણું રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તે અગિયારસો એકોતેર રૂપિયા, કુકાવાડ અગિયારસો ત્રીસથી તે બારસો એક રૂપિયા, મોડાસા અગિયારસો ત્રીસથી તે અગિયારસો ચાલીસ રૂપિયા.